Audio Jungle.
Hey friends, welcome to our channel. મારું નામ છે Manya અને આમનું નામ છે તો આજે અમે કરવાના છે guess the toffee challenge.
Monika.
એમાં અમારા જોડે આટલી બધી અલગ અલગ ફ્લેવરની ટોફીઝ છે અને એ જે ટોફીઝ છે એમાં એક 10 રાઉન્ડ દીદીને હું ચખાડીશ અને દીદી 10 રાઉન્ડ મને ચખાડશે અને બ્લાઇન્ડફોલ્ડ લગાવીને એને ચેક કરવાનું છે કે કઈ ચોકલેટ છે, હા મીન્સ.
કઈ ફ્લેવર છે એ ટેસ્ટ કરીને કહેવાનું છે.
હા, તો હવે બિના અમારી બકબકથી ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
વીડિયો સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, આ મારા જોડે આટલી બધી ચોકલેટ્સ છે, નીચે મૂકી છે અમે. તો હવે દીદી બ્લાઇન્ડફોલ્ડ પહેરશે. 10 રાઉન્ડ હું કરી દઈશ પહેલાં, પછી દીદી 10 રાઉન્ડ કરશે. યસ,
યસ, ઓકે.
કારણ કે ટર્ન બાય ટર્નમાં છે ને કન્ફ્યુઝ થવાય છે કે કોના કેટલા સ્કોર થયા. તો 10 રાઉન્ડ પહેલાં હું જ કરી લઉં ને. ઓકે, સો ફર્સ્ટ દીદીને ચખાડીશ આ વાળી અને શું છે, ફ્રૂટ પોપ ઓરેન્જ. સોરી, હું બોલી ગઈ.
આ શું કર્યું?
સોરી ગાઈસ, દીદી ફરીથી બ્લાઇન્ડ ફોલ્ડ પહેરો, ભૂલી ગઈ.
હું ખુદ વિચારવા પડી કે મેં કીધું આ ડાયરેક્ટ કે છે, આ છે ફ્રૂટ પોપ ઓરેન્જ. ગાંડી છોકરી છે, ગાંડી, બહેકી જાય છે ચોકલેટ્સ જોઈને. ચલો, ફરી બ્લાઇન્ડ ફોલ્ડ પહેરીએ.
દીદીને હું આ વાળી ચખાડીશ. દેખાય છે ને? અને તોડીને જ આપીશ. I don't know.
વાહ વાડ,
So friends, 2 minute ઉભા રહો. હું દીદી ગેસ કરી લ્યા પછી હું બે કપ લઈને આવું, જેમાં અમે રેપર નાખીશું.
આમાં કોફી જેવો ટેસ્ટ આવે છે. મતલબ આ મને લાગે છે ત્યાં સુધી કોફી જેવો ટેસ્ટ છે, પણ કોપીકો નથી. આ કંઈક નવી છે, કેપી કોન કે એવું કંઈક નામ છે આનું, રાઈટ?
રોંગ, કારણ કે કેપી કેન્ડી છે.
હા, તો શું થયું? કેપી તો રાઈટ કીધું ને, મને હાફ પોઈન્ટ મળવો જોઈએ.
તો હાફ પોઈન્ટ મળશે. સો ગાઈસ, હું છે ને ના, હાફ જ મળશે.
હવે ફૂલ પોઈન્ટ આપી દે ને. હાફ પોઈન્ટ, હાફ મેં ગેસ કર્યું છે એટલે મળવું જોઈએ. માન્યા, તારું બી ચાલશે આવું, એવું જરૂરી નહીં.
હા, તો વાંધો નહીં, ફૂલ પોઈન્ટ મળશે.
કેમ કે અમુક નામ એવા ટફ હોય ને, કોપી હોય તો યાદ રહે.
સો હા,
તો કે કેપી કેન્ડી પેન્ડી એવું બધું યાદ ના રહે.
સો ફ્રેન્ડ્સ, હું છે ને બે કપ લઈને આવું. એમાં હું છે ને આ બહુ વાર લાગે ચબાવતા, એટલે કપમાં બધી કેન્ડી સ્ટોર કરી દઈશું અને આ રેપર એ બીજા કપમાં મૂકીશું.
ના, હું ચબાઈ જવા, વાંધો નહીં.
તો હું બીજી કપ, બે કપ લઈને આવું. ફ્રેન્ડ્સ, હું આ બે કપ લઈને આવી ગઈ છું, જેમાં હું આ કચરો નાખું છું એકમાં અને એકમાં બહુ વાર લાગે ચબાવતા, તો એમાં નાખશે. પછી આ છે ચીકટી યાર, કેટલી ચીકટી છે. અને વાર લાગે તો આમાં આ કપમાં મૂકી દેજો.
અમુક હા.
એ તમારે ગેસ કરવાનું.
તૂટતી બી નહીં.
આમાં નાખી દેજો.
ટેસ્ટ તો ગેસ કરવા તો 2 મિનિટ.
જલ્દી કરો. આટલી વાર કરશો તો વીડિયો તો 1 કલાકનો થઈ જશે.
મને આ ટેસ્ટ કઈ સમજ નહીં આવતો.
હા, તો નહીં પોઈન્ટ મને થૂકી કાઢું.
ખબર નહીં શું હતું આવું.
આ હતી
એકદમ અટપટું.
ફ્રૂટ પોપની મિક્સ ફ્લેવર. હવે હું દીદીને
એટલે સમજ ના આવી. મિક્સ ફ્લેવર હતી ને એટલે સમજ જ ના આવી કે કઈ ફ્લેવર છે. બધી ફ્લેવરના ટેસ્ટ આવતા હતા.
આ વાળી ચખાડીશ. આ તો તમને ખબર જ પડી જશે.
મેન્ટોસ.
ચબાઈ જશું કે નાખવી છે?
ના, મસ્ત છે. જે મને ભાવે ને હું ચબાઈ છું.
દીદીને હું ચખાડીશ આ.
ચોકલેટ. બહુ વાર થશે, નાખી દેવા. આ થોડુંક સોફ્ટ છે, મતલબ આ જેલી છે, તો કઈ ફ્લેવર છે નહીં ખબર આવતી. Orange flavour.
નો, રોંગ. આ હતી મેંગો ફ્લેવર.
ઓરેન્જ જેવો ટેસ્ટ આવે મને. મને કેટલા પોઈન્ટ મળ્યા છે? 2 પોઈન્ટ.
હજી તમે હા, ટુ ટુ કેવી રીતના?
મેં બે ગેસ કરીને
હા, બે મેં 2 પોઈન્ટ. થૂકવી છે કે?
2 પોઈન્ટ મળ્યા છે. ના, આ તો ગઈ મારા અંદર. આ શું આવું?
આ તો તમે બચપનમાં બહુ ખાધી હશો.
ઓરેન્જ ફ્લેવરની છે ચોકલેટ.
હા, તો એનું નામ કહો.
નામ નહીં યાદ આવતું.
આ તો થૂકી કાઢો તો પોઈન્ટ નહીં મળે. દીદીના ટોટલ રાઉન્ડ થયા છે કેટલા રાઉન્ડ છે?
5 અને મારા પોઈન્ટ થયા છે 2. મને બધું જ યાદ રહે.
હા, 5 થયા છે. હા, આ ઓરેન્જ બાઇટ હતી.
પણ આ કઈ ફ્લેવર શું હતી? કઈ ચોકલેટ આ? અચ્છા, પણ મેં ઓરેન્જ ફ્લેવર તો કીધું હતું.
પણ બાઇટ તમે બોલીને આમાં નામ ગેસ કરવાનું છે. હવે દીદીનું આ વાળી ખવડાવીશ.
એટલે એવી ચોકલેટો ખવડાવે છે ને કે મને કઈ સમજ જ નથી આવતી.
આ તો મારે ખાવી હતી, બહુ મસ્ત છે. બસ આની સ્મેલ તમે લો ને. હા,
પાછી જેલી ખવડાવી એના કોઈક મને.
ફટાફટ ગેસ કરો ને, આવડે તો નહીં. ભાઈ, એ બહુ વીડિયો લાંબો થઈ જાય, ખબર નહીં.
આ ટેસ્ટ જાણે પહેચાનો છે પણ ભૂલી ગઈ.
બ્લુબેરી?
નહીં, બ્લુબેરી જેવી સ્મેલ આવે છે, પણ આ હતી ગ્રેપ્સ.
અરે યાર, ગ્રેપ જેવો તો બિલકુલ બી ટેસ્ટ ના આવ્યો મને.
હવે બ્લુબેરી એટલે તો મારે એવું કીધું કે મારે ખાવી હતી આ. એટલે દીદીનો હવે 2 પોઈન્ટ છે ને, દીદીનો સેવન્થ રાઉન્ડ છે ને?
યસ, હા, બહુ મોટી ચોકલેટ છે. આ બાજુ ઓલું પોપ જ ખવડાવ્યું મને અને આ ઓરેન્જ ફ્લેવરનું પોપ છે.
હા, તો કાઢો.
મને આ નહીં ભાવતું. આને એટલે ખવડાવી દીધું ને કે હું એને ના ખવડાવું.
હવે આ દીદીનો એઇથ રાઉન્ડ છે.
3 પોઈન્ટ્સ મળ્યા છે મને.
એટ રાઉન્ડમાં આ તો હવે ગેસ કરી જ લેશો મોડા મૂકતા. તમારા ઉપર દયા ખાધી, તમારા ઉપર દયા, તમારા ઉપર દયા ખાધી મેં એવું કહો.
My favourite melody. મારા ઉપર બેન દયા ખાઈ ગઈ એમ. ચલો, મને 4 પોઈન્ટ્સ મળ્યા છે. 2 મિનિટ અમને ચબાઈ લેવા દો.
થૂકી કાઢો ના.
ના, આ મારા ફેવરેટ છે, હું આને ના જવા દઉં.
I think તમે ગેસ કરી જ લેશો સ્મેલ ઉપરથી.
પાન વાળી છે આ, પાન મહેક.
આ તો થૂકો.
એટલે આમ થૂકો કઈ આપતી બી નહીં.
પાન મહેક નહીં, આનું ખાલી પાન ડબલ.
પાન ફ્લેવર છે પણ પાન લખેલું છે કઈ. મને 5 પોઈન્ટ્સ મળ્યા છે. મારા 10 રાઉન્ડ થઈ ગયા Manya.
હવે આ એટ રાઉન્ડ હતો ને?
ના, I think 10 round થઈ ગયા.
ઉભા રહો, હું 2 મિનિટ. એક રાઉન્ડ બાકી છે.
એવું છે.
આ લાસ્ટ રાઉન્ડ છે દીદીનો.
એટલી બધી ચોકલેટ ખાધી ને મને સમજ જ નહીં આવતી હું કેટલી બધી ચોકલેટ ખાઈ ગઈ. બધું મિક્સ થઈ ગયું છે અંદર. અને આને છે ને ઓલી જે ચોકલેટ હતી ને, જે મને બંનેમાંથી એક ફ્લેવર નહીં ભાવતી, એ બંને જ એને મને ખવડાવી કે એને ના ખાવી પડે.
હા, I think તમે ગેસ કરી શકો છો.
જામુન છે.
નહીં, રોંગ. આ ઓરેન્જ હતી ફ્રૂટ જેલીમાં. તો હવે ગાઈસ, અમારી બીના બકબકથી હવે મારો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ.
મને 5 પોઈન્ટ્સ મળ્યા છે.
સો ફ્રેન્ડ્સ, હવે મારો રાઉન્ડ સ્ટાર્ટ કર્યો છે. ફ્રેન્ડ્સ, હું બ્લાઇન્ડ ફોલ્ડ પહેરું છું અને મારો હવે ચાલુ.
અને હવે હું એને ટેસ્ટ કરાવીશ મસ્તન મસ્તનની ચોકલેટ.
મેં ગાઈસ છે ને પહેલાં જ બધી ચોકલેટ જે હતી ને માઇન્ડમાં સ્કેન કરી લીધી હતી કે એનું નામ આ છે ને આનું નામ આ છે.
આ છે ચોકલેટ. આમાં અમુક છે ને ડુપ્લિકેટ ચોકલેટો છે. જે ચોકલેટ હોય ને એનું ડુપ્લિકેટ, ઓરિજિનલ તૂટતું બી નહીં મારતી. ઓપન હો જા, ઓપન હો જા, નિકલ.
દીદી ગાઈસ, આ તૂટતું નહીં. વીડિયો કેટલો
निकल जा, नहीं तो मैं इसको भी नहीं छोड़ूंगा। निकल निकल भगवान।
અરે ખુલી ગયું, ખુલી ગયું.
લાંબો થઈ જશે. મને નાક ઉપર આવી ગયું બોક્સ.
ખાલી આ કર, આ
આ જામુન ફ્લેવર.
ખાલી જામુન નહીં પણ.
હા, એ મીન્સ જેલી જામુન ફ્લેવરની. એ યાર, મને કહો પાપા, મને જામુન નહીં ભાવતું.
હા, પણ જામુન પણ કયું જામુન? પણ જામુન પણ કયું જામુન?
જેલી ફ્લેવરનું.
પણ એના પર બીજું લખ્યું છે, તે તો કીધું ને જે હોય.
ફ્રૂટી જેલી. તમે પણ નતા જ બોલ્યા આખું નામ.
કાલા જામુન ફ્લેવર છે.
મને જામુન નહીં ભાવતા ગાઈસ.
તો માન્યાને 1 પોઈન્ટ મળશે. હવે સેકન્ડ છે
મારે આખું નાક જામ લાગ્યું ગાઈસ. મને નાક આવે છે.
this one.
દીદીનું કેટલું પરફેક્ટ આવતું, મારે તો આખું લંબી પડે છે.
ઓપન.
અલ્પેન ના ના, ઇક્લર્સ. હા, ઇક્લર્સ.
કઈ કીધી? પણ એ એકલર્સ, એપલ લીબે એકલર્સ.
હા, તો એટલે બોલી એપલ લીબર ઇક્લર્સ.
શું શું કીધું?
એપલ લીબર.
એપલ લીબે એકલર્સ એવું કીધું માન્યા, એપલ લીબે. તો હવે છે થર્ડ ફ્લેવર આપણી.
યે બાબા, મને ચાવી યાદ આની કીધું.
ઓ વીડિયો લાંબો થઈ જશે, મારા ટાઈમમાં બહુ કહેતી હતી ને એવું. હે, આનું તો નાકે નહીં દેખાતું.
ગ્રીન એપલ ફ્લેવર મારી ફેવરેટ,
ઓકે,
કારણ કે ગ્રીન એપલનો સ્વાદ મને ખબર પડી જાય.
માન્યાને 3 પોઈન્ટ્સ મળ્યા છે.
ત્રણે ત્રણ સાચું.
બધી જ જેલી ચોકલેટ છે એવું એને રાખ્યું. હવે આ છે, આપણે કંઈક તો ટ્વિસ્ટ લાવવું પડે ને, પછી એને જીતવા તો ના દેવાય, કેમ કે એના 3 પોઈન્ટ થઈ ગયા છે. હવે આ ફોર્થ છે, જોઈએ છે ગેસ કરે છે કે નહીં.
અલ્પેનલીબે.
વોટ, એપલ લીબે?
હા,
કઈ?
ક્રીમ વાળી, ક્રીમ કલરની આવે ને.
એ નથી, રોંગ. આ હતી તારી favourite blueberry cheese cake fusion.
અરે
Wrong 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 છે.
આપો કપ.
ચલો, માન્યાના 3 પોઈન્ટ્સ જ મળ્યા છે.
મને નથી થૂકવી પણ મારે થૂકવી પડશે.
તો હવે આવશે આ વાળી ચોકલેટ, જે માન્યાને બહુ જ ફેવરેટ છે અને કહેતી હતી કે મારે તો આ ખાવી છે, ખાવી છે અને ખાવી જ છે. તો જોઈએ એને ટેસ્ટ ખબર પડે છે કે નથી પડતી.
હે,
પેલા પેકેટ જ ઓપન નથી. ખુલ જા સિમ સિમ.
હા હા હા, આવું મેં ક્યાં? આ ગુઆવા ફ્લેવર છે. ગુઆવાનું કીધું જ નતું મેં, ગ્રીન એપલનું કીધું હતું.
તો એ તો એવી રીતે ટ્વિસ્ટ તો બતાવવો જ પડે ને થોડોક. તો હવે છે માન્યાને 4 પોઈન્ટ્સ મળ્યા છે. હવે આપણે આગળના લેવલ ઉપર જઈએ, જોઈએ છે આ ગેસ કરે છે કે નહીં. સોરી, તમને બતાવવાનું ભૂલી ગઈ હતી. આ છે આ વાળી.
અંદર મસાલા ખબર પડી જાય. પૈસા
ઓકે, માન્યાને 5 પોઈન્ટ્સ મળી ગયા છે. હવે નેક્સ્ટ રાઉન્ડ ઉપર જઈએ છીએ.
હું થૂકવી નહીં ખાઈ લ્યો, પણ વીડિયો લાંબો થઈ જશે ને.
આ ખાઈ જા. આ છે, દેખાય છે તમને બધાને? નેક્સ્ટ
વીડિયો લાંબો નહીં થઈ જાય.
શું કહો? ઓપન. જોઈએ છે આ ગેસ કરે છે કે નહીં.
Alpenliebe my favourite.
6 points જીતી જ ગઈ છે, હવે તો ખબર પડી જ ગઈ છે. આ છે નેક્સ્ટ ફ્રૂટી. ફ્રૂટી છે એટલું ખબર છે, પણ ફ્રૂટીમાં ફ્લેવર કઈ છે એ તો ખબર નથી ને. ઓપન.
બા ના બા, કપ ક્યાં?
અંધે કો સહારા દે દિયા.
Strawberry flavour.
7 point. આ છે નેક્સ્ટ. વાવ, આ જોઈને તો મને ખાવાનું મન થાય છે.
આ તો પ્રોપર લીચી જેવું લાગે છે.
મારામાં કોઈ આવી સારી ચોકલેટ નહીં આપી હોય ને, મારામાં બધી કેવી ચોકલેટ્સ હતી. આ છે નેક્સ્ટ ફ્લેવર. 7 પોઈન્ટ થયા છે એના. એ જીતી જ ગઈ છે, મને ખબર છે, અને હું હારી ગઈ છું. આ ચોકલેટ હું ખાઈ જાઉં એવું થાય છે. ખુલતી નથી. ખુલ જા સિમ સિમ. ખોલી દે માન્ય, તાર બ્લાઇન્ડ ફોલ્ડ ખોલવું હોય તો. એમાં જીતી જ ગઈ છે,
ના, હું ખાલી ખાઈને જ જોઈશ.
પણ આમ ખુલતી જ નહીં.
તમારે તો દાંતથી નહીં તૂટે, આમ આમ કરે છે.
મારા દાંતમાં જોર નહીં. લો, હાર કે કેસા લગ રહા હૈ?
કચ્ચી કેરી. ફાઇનલી ગાઈસ, મારા 9 પોઈન્ટ થઈ ગયા.
8 પોઈન્ટ.
ક્યાંથી ગણાવો?
હમણાં 7 પોઈન્ટ હતા, પછી આ લાસ્ટ હતું 1 પોઈન્ટ, 8 પોઈન્ટ.
મારે એક જ રંગ પડી છે બધામાંથી, બ્લુબેરી વાળી આ, બાકી બધી રાઈટ.
એક બે.
પનિશમેન્ટ તમારી એ છે કે એમાં જે સામેવાળું જે કહેશે, જે હાર્યું હશે એ
હવે હાર્યું હશે શું? હવે હારી તો હું ગઈ જ છું, એટલે જે એ કહેશે એ મારે કરવાનું, એ જે વસ્તુ માંગશે એ મારે એને અપાવવાની.
અને લઈ આપવાનું. હું લઈશ કિન્ડર જોય.
શું લઈશ? એટલું ધીમેથી શું બોલે છે, સંભળાયું બી નહીં હોય કોઈને.
કિન્ડર જોય,
એવું કિન્ડર જોય,
કિન્ડર જોય લઈશું.
કિન્ડર જોય. તો ભાઈ અમને ડિમાન્ડ આવી ગઈ છે વિનરની કિન્ડર જોય, તો આપણે અપાવવું પડશે કિન્ડર જોય. તો એ તમને કાલના વિડીયોમાં જોવા મળશે કે એને કિન્ડર જોય મેં અપાયું કે નહીં અપાયું. આપણે તો પછી પાછળથી ફરી જવાનું જરૂરી થોડી આપવું.
અપાવું તો પડશે જ ભાઈ. Bye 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 bye.
ના અપાયા તો શું કરી લેશો? હા હે, શું કરી લેશ? તો કાલના વિડીયોમાં તમને બતાવીએ કે હું એને એ વસ્તુ અપાવું છું કે નહીં અપાવતી, અને હું ના અપાવું તો એ શું કરે છે મારી જોડે, તમે જોજો.
Camera પાછળ, કેમેરા પાછળ બધું ખબર પડી જશે. હું મમ્મી કહી દઈ રોઈને.
હા, આ જોઈ લેજો, જોઈ લેજો. કાલના વિડીયોમાં તમને ખબર પડશે ફ્રેન્ડ્સ. કાલનો વીડિયો જરૂરથી જોજો તમે. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એક લાઈક કરીને, સોરી, કમેન્ટ કરીને કહેજો. અમારા વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. Thank you for watching.
Bye bye.
Bye bye.